મકરપુરા વિસ્તારના જીજી માતાના મંદિર પાસે ચાલી રહેલા બ્યુટિફિકેશનના કામમાં મટીરીયલ બનાવવામાં ઉપયોગમાં લેવાતું મિક્સર મશીન તળાવમાં ખાબકી જવાની ઘટના સામે આવી છે. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. વડોદરા શહેરના મકરપુરા જીજી માતાના મંદિર પાસેના તળાવના બ્યુટિફિકેશનનું કામ ચાલી રહ્યું છે. મટીરીયલ બનાવવામાં ઉપયોગમાં લેવાતું મિક્સર મશીન એકાએક તળાવમાં ખાબકી જવાની ઘટના બનવા પામી હતી. ત્યારે વધુમાં ત્યાંના ડ્રાઈવર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ઢાળવાળી જગ્યા હોવાના કારણે ડ્રાઈવરે સ્ટેરિંગ પર કાબુ ગુમાવ્યો હતો, જેના કારણે આ મશીન પાણીમાં ખાબકી ગયું હતું. ડ્રાઈવર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે સદકિસ્મતીથી કોઈ જાનહાનિ થઈ ન હતી.
गाड़ी का वो तो ब्रेक लगे नहीं और पूरा डाउनिंग पे आ गया, सीधा निकल आया। सीधा लॉक, स्टेयरिंग लॉक हो गया, गाड़ी आ गई। वहाँ तो रिवर्स ले रहे थे तो गाड़ी जो है ब्रेक मारा, रुकी नहीं, स्टेयरिंग लॉक हो गया, सीधा खींच लिया।